ત્રણ દિવસના વિરામ બાદ આજથી ફરીથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં શું પરિસ્થિતિ છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે તમે જુઓ કે આ ગુજરાતનો જે મેપ છે એમાં તમે જોઈ શકો છો કે ગુજરાતમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ રાજ્યમાં વરસાદી માહોલ છે. સો તાલુકાથી પણ વધારે તાલુકામાં વરસાદ પડી ગયો છે. સૌથી વધારે પડ્યો છે તાપીના સોનગઢમાં આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ. તાપીના વ્યારામાં પણ સાડા સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડાંગમાં પણ ધમાકેદાર વરસાદની બેટિંગ છે. સાથે જ છોટાઉદેપુર સહિતનો જે વિસ્તાર છે, મહીસાગરમાં પણ વરસાદી માહોલ છે. હવે જે સિસ્ટમ છે કે જે આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના વિસ્તારમાં ડિપ્રેશન સર્જાયેલું હતું અને ત્યાંથી એ સિસ્ટમ પસાર થઈને સીધી હવે gujarat તરફ આવી ગઈ છે. તમે જુઓ કે આ સાંજનો સમય છે અને તમે જુઓ કે સુરત અને ભરૂચની વચ્ચે આ સીધો સિસ્ટમનો ભાગ આવી ગયો છે અને તેના કારણે આ જે તમને આ ગુલાબી રંગ દેખાય છે, આ જે ગુલાબી રંગ છે અતિ ભારે વરસાદ દર્શાવે છે. એટલે કે આજે સવારથી જ તાપી જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. સવારના સમયે આ સિસ્ટમ ધીરે ધીરે પસાર થતી અહીંયા આવી હતી, એટલે સવારથી બપોર સુધીમાં આ ભાગોમાં ભારે વરસાદ જોવા મળ્યો. એટલે કે ડાંગ અને તાપી જિલ્લામાં ભારે વરસાદ જોવા મળ્યો. હવે સિસ્ટમ ધીરે ધીરે આગળ ખસી રહી છે, એટલે કે ભરૂચ અને આમોદ, અંકલેશ્વર, શાયણ, કીમ, કરજણ સહિતના જે વિસ્તાર છે, કોસંબા અને સાથે જ આ જે આખો નર્મદાનો વિસ્તાર છે, એટલે સાગબારા, ડેડિયાપાડા સહિતનો જે વિસ્તાર છે, નેત્રંગ, ઝંખવાવ, એ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહેશે. હવે આ તરફ મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે જે પૂર્વ ગુજરાતના ભાગો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છોટા ઉદેપુર છે, પછી હાલોલ, કાલોલ સહિતના જે વિસ્તાર છે, પંચમહાલ, લુણાવાડા, પછી અરવલ્લીના જે વિસ્તારો છે ત્યાં પણ છે. મહીસાગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે આ તમે જુઓ કે ઉદયપુરમાં પણ વરસાદી માહોલ છે, મધ્યપ્રદેશમાં પણ વરસાદી માહોલ છે. આ તરફ સાબરકાંઠાના જે ભાગો છે, વિજયનગર હોય કે પછી દાંતીવાડા હોય, બનાસકાંઠાનું દાંતીવાડા છે કે જ્યાં વરસાદી માહોલ સવારે થોડો હતો, અત્યારે શક્યતા નહિવત છે સાંજના સમયે. પરંતુ આ જે વિસ્તાર છે સાબરકાંઠાનો, સાબરકાંઠાના વિસ્તારમાં ઈડર સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હિંમતનગરમાં વરસાદી માહોલ છે. અમદાવાદમાં પણ સવારથી વરસાદી વાતાવરણ હતું. ખંભાતમાં પણ વરસાદી માહોલ છે. તો સૌરાષ્ટ્રમાં આજના દિવસમાં રાત્રિ દરમિયાન જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં નહિવત શક્યતા છે. પણ તમે જો કે જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે એમાં ખાસ કરીને ભાવનગર, અલંગ સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે આપણે ફરીથી સમયને આગળ લઈ જઈને જોઈએ કે મધ્યરાત્રિએ શું માહોલ રહેવાનો છે. તો તમે જુઓ કે મધ્યરાત્રિએ આ જે સિસ્ટમ છે, આ બે વાગ્યાનો સમય છે અને બે વાગ્યાના આસપાસ આ સિસ્ટમ છે સીધી દક્ષિણ ગુજરાતના ઉપર ભરૂચના ભાગથી થઈને સૌરાષ્ટ્ર તરફ આગળ નીકળશે. આ તમે જુઓ, આ સિસ્ટમ છે અને સૌરાષ્ટ્ર તરફ આગળ નીકળશે અરબી સમુદ્રમાંથી થઈને. એટલે તમે જુઓ કે રાત્રિના આ બે વાગ્યાનો સમય છે ત્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતનો જે આખો વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. તેની સાથે આખો બનાસકાંઠાનો જે પટ્ટો છે, ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે અને સાબરકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં ધમાકેદાર વરસાદ થઈ શકે છે. એટલે પાટણ, ચાણસ્મા, મહેસાણા, રાધનપુર, પાલનપુર, ડીસા, થરાદ, વાવ, સુઈગામ, સાથે જ હિંમતનગર, ઈડર, આખો જ આ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ રહેશે, એટલે કે અરવલ્લીની સાથે પંચમહાલ અને છોટાઉદેપુર, મહીસાગર સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થશે. તો વડોદરાના ભાગોમાં અતિભારે વરસાદ થઈ શકે છે, એટલે વડોદરા માટે ફરીથી ઘાત છે. સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે, કારણ કે હમણાં ચોથા રાઉન્ડમાં જ વડોદરામાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. પૂરની પરિસ્થિતિ આપણે જોઈ જ છે. હવે આ જે સિસ્ટમ છે એના કારણે વડોદરા, ખેડા, આણંદ, નડિયાદ સહિતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ ભારે વરસાદ થશે. અને રાત્રિએ, મધ્યરાત્રિએ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એટલે કે સુરતની સાથે નવસારી, વલસાડ, તાપી, ડાંગ, વાપી, દમણ, દાદરાનગર હવેલી એ વિસ્તારોમાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. હવે આપણે સમયને આગળ લઈ જઈએ. તમે જુઓ કે આ વહેલી સવારે સાત વાગ્યાનો સમય છે અને સાત વાગ્યાના સમયે પણ એ સિસ્ટમ થોડી અરબી સમુદ્રમાં છે તો થોડી દક્ષિણ ગુજરાતની ઉપરના ભાગોમાં છે. એટલે તમે જુઓ કે આવતીકાલે સવારના સમયે સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત થઈ જશે, મધ્યરાત્રિથી જ શરૂઆત થઈ જશે. ભાવનગર સહિત બોટાદ, ગઢડા એ વિસ્તારોમાં રાતથી જ વરસાદની શરૂઆત થશે, પણ આવતીકાલે વરસાદનું જોર વધારે જોવા મળશે. તો આવતીકાલે પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. સાથે જ વડોદરા, આણંદ, ખેડા, નડિયાદ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદનું જોર રહેવાનું છે. ખંભાતમાં પણ વરસાદી માહોલ છે. તો અંકલેશ્વરની સાથે કીમ, કોસંબા, સાયણ સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. સુરત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આવતીકાલે વરસાદ રહેશે, પરંતુ આજે જેટલું વરસાદનું જોર હતું એટલું જોર આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં નહીં જોવા મળે. ડાંગમાં પણ વરસાદનું જોર રહેશે. તો આ તરફ ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ, મહેસાણા સહિતનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ રહેશે. સાબરકાંઠામાં પણ રહેશે, પરંતુ આજે રાત્રે અતિભારે વરસાદ થઈ શકે છે. આવતીકાલે આ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો કચ્છમાં પણ આવતીકાલે આ જે વિસ્તાર છે, રાપર સહિતનો વિસ્તાર છે, તે એ વિસ્તારોમાં વરસાદી માહોલ કોસ્ટલ બેલ્ટ એરિયામાં જોવા મળી શકે છે. હવે આપણે સમયને થોડો આગળ લઈ જઈએ, જોઈ લઈએ તો તમે જુઓ કે કાલે બપોરનો સમય છે અને બપોર એક વાગ્યાનો સમય છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે, કારણ કે આ જે સિસ્ટમ હતી એ સીધી સૌરાષ્ટ્રમાં આવી ગઈ છે. એટલે ભાવનગર અને ગઢડા, બોટાદ સહિતનો જે વિસ્તાર છે, એ અમરેલી સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ પડી શકે છે, સાથે જ મોરબીમાં ભારે વરસાદ થઈ શકે છે. તો રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ થશે, મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો આ જે કોસ્ટલ બેલ્ટ એરિયા છે એટલે કે અલંગની આસપાસનો જે વિસ્તાર છે તેની સાથે વેરાવળ, જૂનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર, દ્વારકા, ઓખા, સલાયા, ભાણવડ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં પણ કાલે બપોર બાદ વરસાદી વાતાવરણ જામી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં બપોર બાદ ફરીથી ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ વરસાદનું જોર જોવા મળી શકે છે. એટલે કે હજુ પણ જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી છે, આજે સવારથી જ રાજ્યમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે અને આવતીકાલે પણ એ જોર યથાવત રહેવાનું છે. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર રહેશે. રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના જે ભાગો છે તેમાં અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં કોસ્ટલ બેલ્ટ એરિયામાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ થઈ શકે છે. તો આવતીકાલે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધી શકે છે. દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે વરસાદનું જોર ઘટી શકે છે. તો વરસાદની તમામે તમામ જે અપડેટ્સ છે એ તમારા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે તમારે સતત ઝી ચોવીસ કલાકને ફોલો કરવું પડશે. જો ડિજિટલ પ્લેટફોર્મ પર YouTube, Instagram, Facebook, Twitter કોઈ પણ પ્લેટફોર્મ પર જો તમે ફોલો નથી કરતા તો ફટાફટ ફોલો કરી દેજો, જેથી કરીને અમે સત્ય, સચોટ અને સૌથી પહેલા માહિતી તમારા સુધી પહોંચાડી શકીશું. અને હા, આ વિડીયોને ફટાફટ શેર કરી દેજો. નમસ્કાર.